ભારતી, તારી ફ્રેન્ડ નું આવી જોશના?
નો આવી, જોની નક્ષ રડતો હતો એટલે.
ઝઘડો થઈ ગયો.
ભાઈ, કંઈક યુનિક તો જ થાય ને ભાઈ.
તો
1951 से ये અખંડ જ્યોત ચાલુ છે, 24 કલાક ચાલુ રહેતી કે આ જગ્યાએ મારા અગ્નિ સંસ્કાર કરજો અને જેથી કરીને કે આ બાજુ મારા ભગવાનના દર્શન થાય બેઠા બેઠા અને સામે મારા ગુરુના દર્શન થાય. એટલે એનું જે ખાતમુહૂર્ત છે ને, આ સાક્ષાત સ્વામિનારાયણ ભગવાને કર્યું હતું. ભગવાને જાતે આ ભૂમિ પસંદ કરી હતી અને આ ભૂમિ જાતે જે ભૂમિપૂજન કર્યું હતું, જે આપણે સામે દેખાય રોજ જે ઊંઘતા હતા એ છે.
કળશ છે એ સોનાનો છે ને ઓલું રૂપાનું છે. ખાવા મળે. ભારતી, ભૂખ નથી લાગી ને? આ એક લાઇટ વાળું લીધું હતું અને પરેશભાઈ આખીરકાર આવી ગયા. તમારે બંને શોપિંગ કરવાની છે, જનકભાઈ?
છોકરી પસંદ આવે તો લેવાનું હોય.
આખી ગાડી ભરી લેવાની છે ફૂલમ ફૂલ.
ફ્રેન્ડ, શોપિંગ સેન્ટરમાંથી એક દોરી હાથમાં બાંધવાની લીધી છે ને એક બીજું એક આ લાઇટ વાળું લીધું છે. અહીંયા હનુમાન બાપાના મોંમાં નારિયેળ નાખો તો અહીંયા ડાયરેક્ટ ભાંગીને આવી જાય તો હોય છે.
3 કલાકનું હવન હોય, 3 કલાક માટે આપણે પેલા લખાવવું પડે નામ લખાવી અને 3 કલાક હવનમાં બેહે, એના જાપ જપાવે એટલે આપણા શરીરમાં કોઈ પણ દુઃખ દર્દ હોય ને એ વયું જાય.
મેન મંદિર છે ત્યાં દર્શન કરવા માટે પહોંચી ગયા છે અને લાઈવ જો એલઈડી ની અંદર હનુમાન દાદા દેખાય છે.
થોડોક મેં બ્લોગ શૂટ કર્યો છે ને, વાહ વાહ. બીજું
અત્યારે હનુમાનજી મહારાજને એકદમ નજીક આવી ગયા છે. જો તમને બધું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો અત્યારે અમે પહોંચી ગયા છે સાળંગપુરની અંદર. જનકભાઈ, પરેશભાઈ અને ભારતી અને રેણુકાબેન ને બધી મસ્ત મજાના અમે પહોંચી ગયા છે અને આ સામે રૂમ પર રાખી લીધો છે અમે અને હવે દર્શન કરવા જવાનું છે. જનકભાઈ, આરતી કેટલા વાગે થાય?
7:30.
7:30 વાગે. તો પરેશભાઈ, આરતીને લાવો લેવાનો છે ને આપણે?
ફાઇનલ 100% લાઈવ આરતી.
લેવાનો જ હોય ને.
અને ભારતી, તારી ફ્રેન્ડ નું આવી જોશના?
નો આવી, જોની નક્ષ રડતો હતો એટલે.
ઝઘડો થઈ ગયો.
ના ભાઈ, એવું કઈ
ના ના હો, એવું કઈ નથી, ઝઘડો નથી થયો, નક્ષ રડતો હતો ને એટલા માટે.
હા, નક્ષ રડતો હતો ને એટલે એને સુવડાવતી હતી, એ માટે તેને નથી આવી. હમણાં થોડીક વારમાં આવશે. તો સામે જો ત્યાં મંદિર છે ત્યાં દર્શન કરવા જવાના છે ને આ જે મૂર્તિ બનાવી છે ત્યાં. તો આપણે બધા અમે આગળ જઈએ. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો મસ્ત મજાના હનુમાનજી મહારાજની મૂર્તિ છે અને 80-85 ફૂટ જેટલી ઊંચી હશે અને બહુ મસ્ત મજાના અહીંયા ફોટો બધા ક્લિક કરે છે. અને મેં પણ 2-3 ફોટો ક્લિક કર્યા છે. અને આ એક હમણાં થોડો સમય પર વિવાદ હાલતો હતો, આ મૂર્તિનો જ હાલતો હતો. અને કેવું મસ્ત મજાની અહીંયા મૂર્તિ બનાવી છે સાળંગપુરની અંદર. અને સાંજનો સમય છે, વ્યૂ કેવું મસ્ત મજાનો આવે છે, જો તમે મસ્ત એટલે એકદમ સરસ. અત્યારે હનુમાનજી મહારાજને એકદમ નજીક આવી ગયા છે. જો તમને બધો કેટલી મસ્ત મજાની મૂર્તિ દેખાતી હશે મારી પાછળ. મને તો એવું લાગે છે કે અંદાજે લગભગ 80, 95, 100 મીટર જેટલી ઊંચી હશે. અને હું તમને એકદમ રાઉન્ડ ફરીને મૂર્તિ વ્યૂ દેખાડું છું, કેવી એકદમ મસ્ત મજાની મૂર્તિ લાગે છે.
તો જે મૂર્તિ હતી મસ્ત મજાની, ત્યાં બધાએ ફોટા ક્લિક કરી લીધા છે ને જનકભાઈ તો રીલ્સ ને બધી ઉતારી કા,
હા, રીલ્સ એક ઉતારી છે, બે ત્રણ ફોટા પડ્યા છે ને થોડુંક મી બ્લોગ શૂટ કર્યો છે ને વાહ વાહ, બીજું તો શું હોય.
અને રીલ શૂટ કરવામાં પરેશભાઈ એના ભેગા હતા, બરાબર. જનકભાઈને મસ્ત મજાની કરી દીધી કા.
આપણે આના જેવું ભાઈ કન્ટેન્ટ થોડુંક કાઢી શકીએ મારા વાલા.
જો કે જનકભાઈ જેવું તો અમે કરી જ નાખીએ. હવે જ્યાં મેન મંદિર અહીંયા છે ત્યાં આપણે દર્શન કરવાના છે કા.
હા, દર્શન કરવા જવાનું.
અહીંયા મસ્ત મજા રીતે દર્શન અમે કરેલી, અહીંયા અંદર મોબાઈલ લઈ જવા દેતા નથી એટલે વિડીયો શૂટિંગ તો નથી, પણ અહીંયા મસ્ત રીતે વ્યવસ્થિત હનુમાન દાદાના દર્શન કરી લે. પછી અહીંયા રાતના પણ લાઇટ શો મસ્ત મજાનો છે કા.
હા, મસ્ત થાય.
હમણાં રાતના લાઇટ શો થાય એ પણ તમને દેખાડશું. તો પહેલાં મંદિરે દર્શન કરી આવીએ. તો આ મેન મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે પહોંચી ગયા છે અને લાઈવ જો એલઈડીની અંદર હનુમાન દાદા દેખાય છે. તો હવે મોબાઈલ તો અંદર નહીં લઈ જવા દે, તો ટ્રાફિક નથી ત્યાં, મસ્ત રીતે વ્યવસ્થિત દર્શન અમે બધા કરી લઈએ. જનકભાઈ ને પરેશભાઈ ને બધા આગળ ગયા છે, તો હાલો અમે બધા દર્શન કરી લઈએ. અહીંયા સામે છે ને હવન કરે છે અને અહીંયા ફઈનું એવું કહેવાનું છે કે જે પણ લોકો આમાં બેસે ને દુઃખ દરિદ્ર દૂર થાય એમ ને.
સ્વામિનારાયણાય શ્રી સ્વામિનારાયણાય શ્રી સ્વામિનારાયણાય શ્રી સ્વામિનારાયણાય સ્વાહા.
હા, એવું અહીંયા આપણે 3 કલાકનું હવન હોય, 3 કલાક માટે આપણે પેલા લખાવવું પડે નામ, નામ લખાવી અને 3 કલાક હવનમાં બેહે, એના જાપ જપાવે એટલે આપણા શરીરમાં કોઈ પણ દુઃખ દર્દ હોય ને એ વયું જાય.
હસ્તે જલમાદાય.
તો હનુમાન દાદાના દરબારમાં આવીને એ પણ અહીં કરી શકીએ, કેમ કે અહીં ચાલુ જ હોય છે. બાકી અમે અહીં મસ્ત મજાના દર્શન કરી લીધા છે ને હવે આગળ અમે આ બાજુ કંઈક જોવાનું છે, ત્યાં ફઈ કહે છે તો ગાર્ડન જેવું છે તો ત્યાં જાય. બાકી પાછળ ભાઈ જેકભાઈનો ફોટોશૂટ હાલે છે, જો પરેશભાઈ ફોટોશૂટ કરે છે અને જેકભાઈ ફોટો પડે છે. તો જેકભાઈની તો તમને ખબર જ છે કે એની યુટ્યુબ ફેમિલીમાં બંને ચેનલમાં 35,000 જેવા સબસ્ક્રાઈબર છે, ઇન્સ્ટાગ્રામમાં પણ ફેન ફોલોઈંગ સારી છે. તો જનકભાઈ 2 દિવસથી અમારી સાથે છે, હજી ઘરે જ આવવાના છે. તો અત્યારે જે ફોટોશૂટ કરે છે ને આમથી જોશના ને બધા ચપ્પલ પહેરવા ગયા છે. તો અમે લોકો જાય છે સામે શોપિંગ સેન્ટર છે, જો મસ્ત મજાનું શોપિંગ સેન્ટર છે. તો ભારતીની બધી આગળ જાય છે, હું ને ફાઈન જોશના બધી પાછળ આવે છે. તો અહીંયા હવે જોઈએ કંઈક મસ્ત મસ્ત વસ્તુ લેવાની હોય તો કંઈક લઈએ કાં ભાઈ. તો તમને શું શું છે દેખાડું, હાલો મસ્ત મજાનું. એમ બધા વખાણે છે કે શોપિંગ સેન્ટર બહુ સારું છે, તો કંઈક હોય યુનિક મસ્ત મસ્ત તો તમને દેખાડું લોકો. અને પરેશભાઈ આખીરકાર આવી ગયા. તમારે બંને શોપિંગ કરવાની છે જનકભાઈ?
પસંદ આવે, પસંદ આવે તો લેવાનું હોય આપણે.
આખી ગાડી ભરી લેવાની છે ફૂલ ઓન ફૂલ.
તો ભાઈ જો આ બંને પાછળ હતા તો એ પણ આવી ગયા છે. બાકી આગળ બધા જોશના ને બધી ગયા છે અને બહુ ટી શર્ટ ને બધું બહુ સારું છે નહીં પરેશભાઈ?
જોઈએ કંઈક એવું કંઈક યુનિક હશે તો લેશું.
તો જો ભાઈ અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ કેટલી મસ્ત મજાનું શોપિંગ સેન્ટર, ટી શર્ટો છે, અલગ અલગ ઘણી બધી વસ્તુ છે. તો બધા લોકો શોપિંગ કરે જ છે, તો આપણે પણ કરી લઈએ કંઈક સારું લાગે તો. તો ઘણા ખરા અહીંયા હનુમાન દાદાના અહીંયા વિડીયો શૂટ કરતા હોય છે. તમે અહીંયા હનુમાન બાપાના મોંમાં નારિયેળ નાખો તો અહીંયા ડાયરેક્ટ ભાંગીને આવી જતું હોય છે. અત્યારે કોઈ નારિયેળ ચડાવતું નથી. ફ્રેન્ડ, શોપિંગ સેન્ટરમાંથી એક દોરી હાથમાં બાંધવાની લીધી છે ને એક બીજું એક આ લાઇટ વાળું લીધું છે અને દોરી પણ લીધી છે અમને લોકોએ. અને જો જેક્સભાઈ અહીંયા મસ્ત મજાનો સિનેમેટિક શોટ ચાલુ છે કે પરેશભાઈ?
જેક્સભાઈ જો શું કરે? હા,
તો જો ટાઈમ લેપ્સ અહીંયા જો મસ્ત મજાનું રાખ્યું છે અને જનકભાઈ કંઈક મસ્ત મજાનું એનું યુનિક જ હોય છે કંઈક શૂટ કરવાનું, બરાબર?
બ્લોગિંગમાં ભાઈ કંઈક યુનિક તો જ થાય ને ભાઈ,
તો જ થાય ભાઈ. એટલે અમારા જનકભાઈ સુધી પહોંચવામાં તો હજી ઘણી ખરી મહેનત કરવી પડશે ત્યારે એના સુધી પહોંચવું, કેમ કે એની વાત કંઈક અલગ જ છે ભાઈ. એની ચેનલમાં જે બ્લોગ અપલોડ કરે Jack lifestyle એની બ્લોગની ચેનલનું નામ છે યુટ્યુબની અંદર, ને મસ્ત મજાના વિડીયો બનાવે છે. અને હવે રૂમ ઉપર જ્યાં અમે રૂમ રાખ્યો છે ત્યાં અમને રૂમની પણ તમને વિઝિટ કરો કે અહીંયા રૂમ કેવો રાખ્યો છે. અને 800 રૂપિયામાં નોન એસી હતો ને 1000 રૂપિયામાં એસીવાળો રૂમ હતો, એટલે અમે નોન એસી રાખ્યો છે કેમ કે અત્યારે શિયાળો છે એ માટે થઈને. હવે રૂમ ઉપર જાય પછી આરતીનો સમય હમણાં થાય તો આરતીનો પણ લાભ લેવાનો છે. લગભગ થોડીક વારમાં 7:30 વાગ્યાનું કહે છે કે આરતી થાય છે, તો પછી આરતીનો પણ આપણે લાભ લઈશું. હનુમાન દાદાના દરબારમાં આજે આવ્યા છે તો આરતીનો લાભ તો લેવો જ જોઈએ. પછી જમવા માટે કંઈક અહીંયા આ જો આ ભોજનાલય છે, જો અહીંયા કષ્ટભંજન ભોજનાલય, એ ભોજનાલય છે ત્યાં પછી અત્યારે તો બંધ છે, કદાચ ચાલુ થાય તો પછી ભોજનાલય માટે પણ જમવા માટે પણ જાઉં. ને જો આને તો લગભગ ભૂખ લાગી તો રેણુકાબેન અમારા વેફર ખાવા માંડી ગયા અને કાવ્યાબેન પણ અમારા ખાવા માંડી ગયા. ભારતી ભૂખ નથી લાગી ને? આ એક લાઇટવાળું લીધું હતું. હનુમાનજી મહારાજનું મંદિર છે, અહીંયાથી બાજુમાં આવી ગયા છે સ્વામિનારાયણનું મંદિર છે અને અહીં મસ્ત મજાની જગ્યા છે, ગાર્ડન છે, બધું છે. અને જો તમે સામે જોઈ શકો મસ્ત મજાની એક મૂર્તિ પણ છે. અને આ બાજુ લાઇટિંગ શરૂ થઈ ગયું છે ને કાંઈ સામે બીજું મંદિર છે, ત્યાં વિડીયો શૂટિંગ અવેલેબલ હોય તો આપણે અંદર દર્શન કરીએ. બાકી હું દર્શન કરી આવું. મસ્ત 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 મજાનો જો માહોલ છે અને બધા લોકો દર્શન કરે છે. ચાલો આપણે અંદર જઈએ. કળશ છે એ સોનાનો છે અને ઓલું રૂપાનું છે જે તમને દેખાઈ રહ્યું છે, અંદર રાખી ગયેલ છે. અહીંયા આ જોત છે એ ભૈયા કિતને? 1900
1951 से ये अखंड ज्योत चालू है, 24 કલાક ચાલુ રહેતી.
અચ્છા, આ 24 કલાક અખંડ ચાલુ છે ને 1961થી ચાલુ છે. અને આ શાસ્ત્રી મહારાજની ગાદી છે જો અહીંયા રાખવામાં આવી છે.
એ આમનો બેડ હતો આ. એમના ગાદી તકિયા એમના, આ જે પ્રમુખ સ્વામી મહારાજના છે આ ગાદી તકિયા આ એમના છે.
અચ્છા, એ આમનો
આમના પ્રસાદીના છે આ દરેક વસ્તુ.
અચ્છા, અને આ બાજુ
જે શાસ્ત્રીજી મહારાજ જે ઊંઘતા હતા એ છે.
અચ્છા, જે શાસ્ત્રી મહારાજ ઊંઘતા એ છે એમ ને?
સુતા હતા એ. આ એમનો વડતાલમાં જ્યારે હતા એ પ્રસાદીનો છે આ.
અચ્છા, આ પ્રસાદી
આ પ્રસાદીનો પટારો છે.
તો આપ
ત્યાં વડતાલમાં જૂની સંસ્થામાં હતા ને ત્યારે આ વાપરતા હતા ઉપયોગમાં, એટલે આ મહાપ્રસાદીનો છે. અને જે આપણે આ અત્યારે જોવા મળે છે વિશાળ આ મંદિર, આ જગ્યા આપણે જે દેખાય છે કેમ્પસ, એ જે આપણે કેમ્પસ જે આખું ઊભું કર્યું સ્થાન, એ આ પહેલાં આ ઘર હતું.
અચ્છા અચ્છા અચ્છા,
આ ઘરમાં રહીને પ્રમુખ સ્વામી મહારાજ, શાસ્ત્રી મહારાજ આખો આ વિશાળ જગ્યા ભૂમિ બનાવી. અત્યારે હા હા, અત્યારે આવું મસ્ત બન્યું.
પહેલાં આવું તો આવું, અત્યારે આવું મસ્ત મજાનું બનાવ્યું છે એમ.
પહેલાં આ ઘરમાં રહેતા હતા, આ ઘરમાં રહીને જ મંદિરને આ તમામ જગ્યાઓ ઊભી કરી. એ આ ઘર પ્રસાદીનું ઘર છે. અત્યારે ત્યાં અત્યારે મંદિર પાછળ ત્યાં ઓટો છે.
અચ્છા,
એ ધામમાં ગયેલા આપણે જે શાસ્ત્રી મહારાજ સ્વામી દેખાય આ જ જગ્યા પર એક્ઝેક્ટ ધામમાં ગયેલા. એ પ્રસાદીનો ઓટો છે. અને ઘણીવાર આ જગ્યાએ એ પ્રસાદીની જે જગ્યા છે અહીંયા ઘણીવાર હરિભક્તોને સમાધિ કરાવતા અને ઘણીવાર કથા પણ અહીંયા બેસીને કરી છે.
અચ્છા
તમે વિશેષ આ તમે જોઈ શકો તસવીર, જે માહિતી છે એ જોઈ શકશો.
અચ્છા, એ બધી આ જો અહીંયા તસવીરો લેખે દર્શાવી છે.
હા, તસવીરો છે દર્શાવી છે આ વિવિધ. પછી ત્યાં આપણે ગૌશાળા છે મોટી, સામે એક્ઝેક્ટ પ્રમુખ સ્વામી મહારાજ છે ને સ્મૃતિ મંદિર, એની પાછળ એક્ઝેક્ટ ગૌશાળા છે, ત્યાં તમે દર્શન કરી શકશો.
અચ્છા, અને ત્યાં ઘણી બધી ગાયો હશે ને?
હા, ઘણી બધી ગાયો છે, ત્યાં જોવા જેવું છે. અને જે આપણે પ્રસાદીના સ્થાનો છે એ જગ્યા છે. આ જે સારંગપુર છે, આ જે આપણે શ્રીહરિ આ જોડી માંગીને આ છે, આ ઘર આપણે એક્ઝેક્ટ આપણે હનુમાનજી મંદિર છે એની ડાબી સાઈડ છે આ મકાન.
અચ્છા અચ્છા
અને જે આ શ્રીહરિ આપણે ભક્તરાજ જીવા ખાચરનો દરગાહ પણ ત્યાં જ છે, એની બાજુમાં જ છે, મંદિરની બાજુ.
હમ અચ્છા
આ કષ્ટભંજન દેવ સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપી સંત ગોપાળાનંદ સ્વામીએ મૂર્તિ પધરાવી હતી હનુમાનજીની, જે કષ્ટભંજન મંદિર.
અચ્છા. અત્યારે જે સામે અમે દર્શન કરીને આ આપણે દર્શન કરીને આવે છે, ત્યાં વિડીયો શૂટિંગ અંદર કરવા નથી દેતા, તો બહારથી એલઈડીમાંથી બધાને દર્શન કરાવ્યા છે.
હા હા, બરાબર.
તો આટલું સરસ મજાની ભાઈએ માહિતી આપી છે મંદિરની અંદર, તમે જોઈ શકો.
હા, અને જે બધી આ જગ્યા છે પ્રસાદીની, આ બધી જગ્યાએ ભગવાન સ્વામિનારાયણ અહીંયા આવેલા છે.
અચ્છા, બધામાં રોકાયેલા છે અને બધામાં આવેલા છે.
આ બધામાં રોકાયેલા છે, પ્રસાદી ભૂમિ પાવન થયેલી છે.
અને જો ઉપર પણ આ એક અલગ અલગ બધા કલાકૃતિ છે.
આ જે સામે આ ખીજડાનું ઝાડ છે, ત્યાં શ્રીહરિએ બ્રાહ્મણોને 84 કરાવી હતી, દક્ષિણા અને ભોજન નહીં કરાય તો એ છે.
અચ્છા અચ્છા.
અને
અને આ ઉપર જે બધા કલાકૃતિઓ છે બધી અલગ અલગ, એ બધાને અલગ અલગ રાખવામાં આવી છે કે?
હા, અલગ અલગ રાખવા. આ ભૂમિ છે ને, આ જે ભૂમિનું જે ખાતમુહૂર્ત છે ને, આ સાક્ષાત સ્વામિનારાયણ ભગવાને કર્યું હતું. ભગવાને જાતે આ ભૂમિ પસંદ કરી હતી અને આ ભૂમિ જાતે જે ભૂમિપૂજન કર્યું હતું. જે આપણે સામે દેખાય રોજો ખોડો, એ રોજા ખોડો આખો આમ 5 રાઉન્ડ ગોળ ફરતે ફેરવેલા અને ભૂમિપૂજન કરેલા.
અચ્છા,
અત્યંત પ્રસાદીનું આ સ્થાન છે.
તો અહીંયા ભગવાને જ સ્વામિનારાયણે કર્યું છે. ભાઈ સરસ મજાની માહિતી આપી છે. તમારું નામ શું છે?
અનિલ.
અનિલ.
હા
અનિલભાઈ આમનું નામ છે ને અહીંયા આ મંદિરની અંદર જ સેવા આપે છે અને હરિભક્ત જ છે, બરાબર ને?
હા, અને એક્ઝેક્ટ સામે પ્રમુખ સ્વામી મહારાજનું મંદિર છે. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ, હા, પ્રમુખ સ્વામી મહારાજ જીવતા હતા ત્યારે જ કીધું હતું કે મારો અગ્નિ સંસ્કાર અહીંયા જ કરવાનો કરજો.
અને એક્ઝેક્ટ
એટલે એ પણ અત્યંત પ્રસાદીની છે જગ્યા, જે તમે મહિમાથી આમ પ્રાર્થના કરશો તો તમારો શુભ સંકલ્પ ત્યાં પૂરો થશે.
અચ્છા
અને એ જગ્યા જાતે પ્રમુખ સ્વામી મહારાજ પસંદ કરી કે આ જગ્યાએ મારો અગ્નિ સંસ્કાર કરજો, અને જેથી કરીને કે આ બાજુ મારા ભગવાનના દર્શન થાય બેઠા બેઠા અને સામે મારા ગુરુના દર્શન થાય. એટલે એ રીતે સ્વામી કે પ્રમુખ સ્વામી મહારાજ હતા એ ભૂમિ જાતે પસંદ કરી જગ્યા, એટલે તમને ત્યાંથી મંદિરેથી દેખાશે પ્રમુખ સ્વામી મહારાજનું એક્ઝેક્ટ આમ સામે સામે જગ્યા, પેલી બાજુ શાસ્ત્રીજી મહારાજ તો એક્ઝેક્ટ સામે સામે.
તો એ માટે થઈને જ પ્રમુખ સ્વામી એ જગ્યા પસંદ જાતે કરી હતી કે ત્યાં જ એનો અગ્નિ સંસ્કાર મને આપજો.
જગ્યામાં દર્શન થયું. હા, જાતે પસંદ કરી હતી, એમનો ત્યાં જ અગ્નિ સંસ્કાર કર્યો હતો.
તો આટલું સરસ મજાનું અહીંયા મંદિર છે.
અત્યંત
તમે પાછળ હનુમાનજી મહારાજનું મંદિર છે, સામે આવો ત્યાં પાછળ જ છે આ મંદિર, બરાબર ને?
હા, પાછળ જ છે, સામે જ એક્ઝેક્ટ.
તમે અહીં આવો તો અચૂક આવજો, મસ્ત મજાનું અહીંયા છે. ને આ ભાઈ અનિલભાઈ સરસ મજાની માહિતી આપી છે.
અત્યંત પ્રસાદીની જગ્યા છે.
આભાર તમારો અનિલભાઈ.
ના ના, કશું નહીં.
ભાઈ રખડતા રખડતા લાગી ગઈ હતી ભૂખ, તો બધા જમવા બેસી ગયા અમારા ફેમિલી મેમ્બર. તો હાલો તમે બધા જમવા. તો ભાઈ હનુમાન દાદાના દરબારમાં સવાર થઈ ગયું છે. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નવા વિડીયો સાથે મળીશું.